આગળ સમાચારો તરફ નજર કરીએ તો બોટાદ માર્કેટિંગ યાર્ડના કડાદાના વિવાદનો અંત આવ્યો છે. ચેરમેન મનહર માતરિયા દ્વારા 2 દિવસ સુધી ચાલતા આ આંદોલનને લઈને વિશેષ બેઠક બોલાવી હતી. બેઠકમાં ચેરમેન અને સભ્યો સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. ખેડૂતોએ કપાસના ભાવ સાથે જોડાયેલ કડદા સહિતના મુદ્દા પર ચર્ચા કરી અને આ પ્રશ્નોનો સુખદ સમાધાન થયો છે.
આ બેઠકની અંદર ચર્ચા વિચારણા કરવામાં આવી. જે છેલ્લા 4-5 દિવસથી અમુક લોકોએ આ એપીએમસી બોટાદની અંદર જે વિષયને ઉપાડ્યો છે, એ વિષય અનુસંધાને વિસ્તૃત ચર્ચા કરી અને આગામી દિવસોમાં એપીએમસી ખાતેથી જે માલની હરાજી થશે, એ માલની હરાજી કોઈ જીનર્સને અહીંયા ત્યાં માલ જશે, ત્યાં કોઈ પણ પ્રકારનો વિવાદ થશે તો અમારા ઇન્સ્પેક્ટરો હાજર રહી અને એ વિવાદનો અંત લાવશે. કોઈ પણ ખેડૂતને અન્યાય નહીં થાય અને કોઈ પણ સંજોગોમાં અમે કરડો ચલાવશું નહીં. બીજો વિષય કે 6 કિલોમીટરની મર્યાદા, એપીએમસીની સ્થાપના થયા પછી 6 કિલોમીટરની મર્યાદા છે. એવો નિર્ણય કરવામાં આવ્યો છે કે 6 કિલોમીટરથી વધારે કોઈ પણ જીનર્સના જીનો દૂર છે તો એને બોલાવી અને એમની સાથે બેઠક કરી અને 6 કિલોમીટરથી વધારે ખેડૂતને માલ લઈ જવામાં અસમર્થ થાય છે તો એમને પણ વાહનોનું ભાડું નક્કી કરી આપવા અવકાશ નથી. કોઈ પણ જીનની અંદર કે કોઈ પણ જગ્યાએ કરતો થઈ જાય તો એના લાયસન્સો તાત્કાલિક અસરથી રદ કરી દેવામાં આવશે.